તો આજે મેઘરાજા પાછા આવી ગયા છે વીજળીના કડાકા હારે લઈને. બહુ વરસાદ આવે છે. વરસાદ, પવન, વીજળીના કડાકા બધું હારે છે. કેટલો વરસાદ છે. આગળથી ઓલા માણસો હાલ્યા આવે એ તે બહુ દેખાતા નથી. છત્રી ઉડી જાય છે એટલો પવન છે. આ ઠેલી ટીંગાય છે ને એ ઉપર રહેતા હોય એને નીચે દોરડા બાંધીને ઠેલી આવવા દીધી છે, એટલે દૂધ વાળો આવે ને એટલે દૂધ વાળો એ થેલીમાં દૂધ નાખી દે અને ઉપરવાળા પછી થેલી ખેંચી લે, એમને નીચે આવવું ન પડે ને. કેવો જુગાડ છે. જો વરસાદ. વરસાદનો અવાજ તો આવતો જ હશે. તો આજે મારે સીવવાનું કામ કરવાનું છે. તો બધાને પહેલાં તો આ ઠેલા નાકું તૂટી ગયું છે, એની સિલાઈ કરવાની છે. અને પછી આ કાપડ છે, એનું મારા માટે ટી શર્ટ સીવવાનું છે. તો હાલો, નવરા નવરા એવું બધું કરવી. તો આ કાપડ મેં લઈ લીધું છે. હવે આનું કરવાનું છે કટિંગ.
આપણે કટિંગ કરી નાખ્યું છે, હવે સીવવાનું છે. આ છે મારું સીવવાનું મશીન. તો આપણે કટિંગ કરી નાખ્યું છે અને હવે સીવવાનું શરૂ કરવાનું છે અને પછી રસોઈ બનાવવાની છે.
તો આપણે ટી શર્ટ સિવાઈ ગયું છે અને પહેરી પણ લીધું છે. તો હાલો, હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. હું બનાવવું હજી કાંઈ વિચાર્યું નથી. તો મેં વિચારી લીધું છે હું બનાવવાનું છે. મેં જોયું તો બે રોટલી પડી છે, તો આજ હું બનાવવાની છું વઘારેલી રોટલી છાશવાળી. આપણે એમાં બીજું કાંઈ નથી નાખવાનું. હાલો, હું બનાવું છું વઘારેલી રોટલી. તો વઘારેલી રોટલી બનાવવા મેં લીધી છે આ બે રોટલી. ગરમ લઈએ કાંઈ અને ટાઢી લઈએ કાંઈ. આ મારે પડી હતી બે રોટલી, તો મેં એ લીધી છે. અને હવે આના નાના નાના કટકા કરવાના છે. તો આપણે આ રોટલીના નાના નાના કટકા કરવાના છે, આવડા આવડા. તો આપણે રોટલીના કટકા કરી નાખ્યા છે. હાલો, રોટલી વઘારવી. એક તવલામાં તેલ નાખવાનું છે. તેલ ગરમ થાય એટલે નાખવાની છે એમાં રાઈ. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ ફૂટી જાય એટલે નાખવાનું છે આ લસણ. લસણની કળીઓ મેં કાપી લીધી છે, ઝીણી ઝીણી કટકા કરી નાખ્યા. લસણ કકડી જાય એટલે એમાં નાખવાનું છે લાલ મરચું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે ચમચેથી હલાવીને હવે નાખવાની છે આમાં છાશ. હવાનું ઉકળવા દેવાનું છે. હવે છાશ ઉકળી ગઈ છે. હવે નાખવાના છે એમાં રોટલીના કટકા. હવે થોડીક વાર રહેવા દેશું એટલે બધું સડી જશે. ઘણા લોકો ડુંગળી, ટમેટાં, લીલા મરચાં બધું નાખે છે, પણ હું તો આવી રીતે બનાવું છું. બહુ મસ્ત લાગે છે. આમાં કાંઈ નથી નાખવાનું, એકલું લસણ જ નાખવાનું છે.
હવે શાક બની ગયું છે. હાવ કોરું થવા દેવાય અને આવી રીતે પણ રખાય. હું તો આવી રીતે જ બનાવું છું. તો આપણી રોટલી વઘારેલી તૈયાર થઈ ગઈ છે. તો આપણી વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.